બોટાદના કુંડળી રેલવે સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર બંને આરોપી પાસે ઘટનાનું કરાવાયું રિકન્સ્ટ્રક્શન. પંચોની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન બોટાદ પોલીસ અને રેલવે પોલીસ રહી હાજર. આરોપી બંને કૌટુંબિક સાળા બનેવી છે. દેવ થઈ જતા બંને ટ્રેન ઉથલાવવાનું કાવતરું રચ્યું. ટ્રેન ઉથલાવ્યા બાદ મુસાફરોને લૂંટી લેવાનો પ્લાન હતો. આ માટે રેલવે ટ્રેકની વચ્ચે પાટાનો મોટો ટુકડો મૂક્યો હતો. જો કે ટ્રેન ઉથલી નહોતી, પરંતુ એન્જિનને નુકસાન થયું. ખેતીકામ કરતા બંને આરોપીએ યુટ્યુબ પર વિડીયો જોઈ ટ્રેન ઉથલાવવાની સાજિશ રચી હતી. પંચોની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન બોટાદ પોલીસ અને રેલવે પોલીસ રહી હાજર. આરોપી બંને કૌટુંબિક સાળા બનેવી છે. દેવ થઈ જતા બંને ટ્રેન ઉથલાવવાનું કાવતરું રચ્યું. ટ્રેન ઉથલાવ્યા બાદ મુસાફરોને લૂંટી લેવાનો પ્લાન હતો. આ માટે રેલવે ટ્રેકની વચ્ચે પાટાનો મોટો ટુકડો મૂક્યો હતો. જો કે ટ્રેન ઉથલી નહોતી, પરંતુ એન્જિનને નુકસાન થયું. ખેતીકામ કરતા બંને આરોપીએ યુટ્યુબ પર વિડીયો જોઈ ટ્રેન ઉથલાવવાની સાજિશ રચી હતી.